શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા છીએ એસડી મોટર લેન્ડ એટલે કે મારી ઓફિસે. અને કાલે ભાઈ વિડીયો અપલોડ કર્યો હતો અર્ટિગાનો, તો આ પબ્લિક એવું કહે છે ભાઈ સીએનજીમાં અલ્ટો બતાવો. ભાઈ અલ્ટો તો સીએનજીમાં આવી નહીં આપણી જોડે. આપણી જોડે પેટ્રોલમાં બહુ જોરદાર અલ્ટો આવી છે, કિલોમીટર બિલોમીટર બહુ જ ઓછા ભરેલી છે અને સસ્તા બજેટમાં આપી જ દેવાની થાય છે ગાડી. તો આપણે સીધા પહોંચીએ ગાડી જોડે અને તમારી અલ્ટોની ખ્વાહિશ આજે પૂરી કરી દઉં ભાઈ. તો ચલો મળીએ સીધા ગાડી જોડે જઈને. અને હા ભાઈ, વિડીયો જોયા પછી ચેનલના છે ને ભાઈ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઈક કરી દેજો મારા ભાઈ. મળીએ મળીએ, ચલો પહોંચી ગયા છીએ ભાઈ અલ્ટો જોડે. અલ્ટો તમને સામે દેખાઈ રહી છે. સૌથી પહેલાં ચર્ચા કરશું નંબર પ્લેટની. આઠ દુના સોળ ને સત્તરનું ટોટલ થાય એટલે સાત ને આઠનું ટોટલ થાય. જેનો લકી નંબર આઠ હોય ગાડી લઈએ કે. દર વખતની જેમ ચાર બાજુ ગોળ પ્રદક્ષિણા ફરી લઈએ અને પછી અંદરથી ગાડી જોઈશું આપણે. હા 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 હા, ગાડી તો બાકી જબરજસ્ત દેખાઈ રહી છે ભાઈ. આખી ઓરિજિનલ ગાડી છે, ચિંતા કરવાની જરૂર નહીં ભાઈ. હવે હાલત લઈને આવ્યા છીએ ને હજી તો ખાલી આ ફુવારો ઉપર માર્યો છે ને મેલી છે. આ વ્હીલ પ્લેટને એવું બધું લગાવવાનું હજી બાકી છે. ગાડી ખરેખર બહુ સારી કન્ડિશનમાં દેખાઈ રહી છે. મને હાલ ગાડીમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી કોઈ ખર્ચો દેખાતો નહીં ભાઈ. ગાડી આપણે અંદરથી ચર્ચા કરી લઈએ હવે જોઈને. ગાડીની ચાવી કંઈક આ રીતે દેખાય છે ભાઈ. ઓહો, હનુમાનજી લાગેલા છે ભાઈ, જય હનુમાન દાદા. ગાડીની ટ્રીમો બહુ સારી છે ભાઈ. દરવાજાની ટ્રીમો એકદમ ઓકે દેખાઈ રહી છે. ઇન્ટિરિયર બી સારી કન્ડિશનમાં દેખાઈ રહ્યું છે, ક્યાંય લીટા લૂટી છે નહીં. સ્ટેરિંગ તમને કંઈક આ રીતે મળી જશે અલ્ટોની અંદર. એસી મળી જશે. સીટો બીટોની બધાની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે ભાઈ. સીટ કવર નવા જ છે, ફાટેલા તૂટેલા કોઈ જગ્યાએ છે નહીં, ઘસારો બહુ છે નહીં ગાડીની અંદર. ગેરનો દંડો બી એકદમ ઓકે છે. એકવાર ગાડીની અંદર બેસીએ આપણે અને ગાડીનો સ્ટાર્ટ કરશું. ઓહો, એકદમ સાયલેન્ટ ગાડી છે ભાઈ. કિલોમીટર આના તમને દેખાય છે ત્રેપન હજાર આઠસો ને ચૌદ કિલોમીટર. ગાડીની અંદર આ રીતનું તમને જોવા મળશે. ટેપ લાગેલું છે. એસી બી તમને મળી જશે. એસી બી ચાલુ જ છે ભાઈ. એસી કમ્પ્લીટ કન્ડિશનની અંદર ચાલુ છે. ગેર ઉપર કોઈ જાતનો ઘસારો છે નહીં, મતલબ કે કિલોમીટર સારા ફરેલી છે ગાડી. પાછળથી ગાડીની ચર્ચા કરીએ આપણે, એકવાર જોઈ લઈએ પાછળથી ગાડી કેવી દેખાઈ રહી છે આપણને. પાછળથી ગાડીની સીટોની કન્ડિશન બહુ જ મસ્ત છે. બેસવા માટે તમને આસનિયું બી આપેલું છે, બહુ સારી કન્ડિશનમાં છે ભાઈ. પાછળથી કંઈક ગાડીનો લુક આપણને આવો દેખાઈ રહ્યો છે. ગાડીના ડિટેલ વિશે ચર્ચા આપણે ફ્રન્ટ સાઈડ મળીને કરશું. પહેલાં આપણે ગાડીની ચર્ચા કરી લઈએ, ગાડી જોઈ લઈએ. ગાડી જોયા પછી આપણે આગળ બીજી ચર્ચા મીન્સ કે એની ડિટેલની ચર્ચા કરશું. પેટ્રોલની અંદર ગાડી છે, તમને સ્પેસ વાપરવા મળશે ડેકીનો આટલો ભાઈ. સ્પેરવ્હીલ, ઓહો હો, સ્પેરવ્હીલ નોન યુઝ છે ભાઈ. સ્પેરવ્હીલનો યુઝ થયેલો નહીં ભાઈ હો, ના થોડોક જ યુઝ થયેલો છે, કદાચ એકાદ વાર લગાવ્યું હશે સ્પેરવ્હીલ. બાકી ટાયર બહુ સારું છે, સિએટ કંપનીનું છે, નવું નક્કોર ટાયર છે ભાઈ.
હવે આપણે એકવાર ચર્ચા કરી લઈએ આગળ જઈને બોનેટની. બોનેટ ખાલી એકવાર જોઈ લઈએ અને પછી આવી જઈએ તમારી સામે, બીજી બધી ચર્ચા આરંભ કરશું. એકવાર ખાલી માત્ર ને માત્ર બોનેટ દિખા દે મુજે. વાહ, બોનેટ ઓરિજિનલ કંપનીના કલરની અંદર છે, કંપનીનું ઓરિજિનલ લાગેલું બોનેટ છે ભાઈ. કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ ગાડીનો દેખાતો નહીં. ફ્રન્ટ સાઈડ એકદમ ઓકે છે. એન્જિન કંપની ફિટેડ ગેરંટેડ છે. ગેરંટેડ મતલબ ગેરંટેડ. બેટરીની કન્ડિશન બહુ સારી છે ભાઈ. હવે ચર્ચા કરીએ આપણે ગાડીના ડિટેલની અને ભાવની, તો આવી જાવ તમારી સામે, મળી લઈએ. બે હજાર ને ઓગણીસના મોડલની આપણે અલ્ટો જોઈ ભાઈ. બે હજાર ઓગણીસનો અગિયારમો કે બારમો મહિનો છે, બરોબર છે. ગાડી વન ઓનરમાં પચાસ હજાર ફરેલી છે. આખી ગાડી ઓરિજિનલ એન્જિન કંપની ફિટેડ છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે ગાડીનો, બરોબર છે. હવે ભાવતાલની ચર્ચા કરીએ ને તો ભાઈ બે લાખ ને પંચ્યાસી હજાર હા કે નામાં આપી દેવાની ગાડીની ગણતરી છે ભાઈ. એટલે મતલબ કે બે લાખ ને પંચ્યાસી હજારની કિંમત ફાઇનલ છે અલ્ટો માટે. તમારે ગણતરી બેસતી હોય તો નંબર આપેલો છે ભાઈ, બિંદાસ ફોન કરી દેવાનો ગમે ત્યારે અને આવી જવાનું જોવા માટે ગાડી. અને બીજી એક વસ્તુ તમારે કરવાની છે ભાઈ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની, વિડીયો લાઇક કરી દેવાનો. ધન્યવાદ આપનો મિત્રો.